નમસ્કાર દર્શક મિત્રો, એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચથી ભરૂચ એલસીબીએ પોલીસે અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેણાંક વિસ્તારમાં રેડ કરી ઘરમાં સંતાડેલું વિદેશી દારૂ સહિત એક મહિલાને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ એલસીબી પોલીસનો સ્ટાફ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન ભરૂચ એલસીબી પોલીસને ચોક્કસ બાતમી મળી હતી. પોલીસે માહિતીના આધારે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં એક રહેણાંક મકાન પર દરોડો પાડવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન પોલીસને રસોડા અને ફ્રીજમાં છુપાવેલો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને એક મહિલા સ્મિતાબેન લક્ષ્મણભાઈ મંગુભાઈ વસાવાઓને ઝડપી લીધી હતી, જ્યારે દારૂ સપ્લાય કરનાર લક્ષ્મણભાઈ મંગુભાઈ વસાવાનોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. રેડ દરમિયાન પોલીસને એકસો એંસી બોટલ અને બિયર ટીન મળી આવ્યા હતા, જેની કુલ કિંમત અંદાજે રૂપિયા પચાસ હજાર ચારસો ને નેવું રૂપિયા થાય છે. અત્યાર સુધીની પ્રાથમિક તપાસ પછી ભરૂચ એલસીબી પોલીસ દ્વારા આ કેસની વધુ તપાસ માટે જીઆઈડીસી પોલીસને સોંપવામાં આવ્યો છે. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Bharuch.